લાખ રૂપિયા સોનું પહોંચી ગયું એમ આપણે કહી શકાય. એટલે લોકોમાં સોના પ્રત્યેનો વિશ્વાસ, એનું ઇન્વેસ્ટમેન્ટનું રિવોર્ડ, આપણે જે ચાર્ટ જોયો એ ચાર્ટમાં દર વર્ષે સોનું બારથી ચોવીસ ટકા જેવું રિવોર્ડ આપે છે. તો ચોવીસ ટકા જે રિટર્ન છે એ ઘણું સારું કહી શકાય. ભવિષ્યમાં સોનાની હજી પણ એની ડિમાન્ડ વધશે. જ્યારે ભાવ વધતા હોય છે ત્યારે એક તેજીનો માહોલ ઊભો થતો હોય છે, ભાવ ઘટતા હોય ત્યારે મંદી આવશે એવી વાતચીત હોય. અત્યારે આ ટેરિફ વોરમાં કોઈ ચાઇના અને અમેરિકા વચ્ચે કોઈ બીજી ટાઈપનું વોર સ્ટાર્ટ થઈ જાય અથવા કોઈ ટ્રેડ વોર અમુક લેવલનું સ્ટાર્ટ થઈ જાય તો ચોક્કસપણે લોકો સોનું જમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરશે, કારણ કે ત્યારે શેર માર્કેટ ડાઉન આવવાનું છે. બહારની કન્ટ્રીમાં પણ, બહારની ફોરેન કન્ટ્રીમાં પણ લોકોનો સોના પ્રત્યેનો મોહ વધી ગયેલો છે.
સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે. સામાન્ય માણસ હવે સોનો ખરીદશે કેમ એ સવાલ ઊભા થઈ રહ્યા છે અને દરેક માણસના મગજમાં એક સવાલ એ જ છે કે સોનાના ભાવ ક્યાં સુધી વધશે. અત્યારે અમે જે એક જ્વેલર્સમાં આવ્યા છે, અમે કોઈ સોનું ખરીદવા નથી આવ્યા છે, પણ સોનાની અત્યારે કિંમત શું ચાલી રહી છે એ જોવા માટે આવ્યા છે. અને અહીંયા જ્વેલર્સ દ્વારા એક લિસ્ટ લગાવવામાં આવ્યું છે, એ પણ આપ જોઈ શકો છો કે ઓગણીસો સિત્તેરથી દસ ગ્રામ સોનાનો જે રેટ છે ઓગણીસો સિત્તેરમાં એકસો બ્યાસી રૂપિયા હતો અને ત્યારબાદ આખી યર વાઇઝ આ લિસ્ટ લગાવવામાં આવી છે અને છેલ્લી જે લિસ્ટ છે બે હજાર ચોવીસ સુધીની છે, એટલે પંચોતેર હજાર ચારસો રૂપિયા બે હજાર ચોવીસમાં જે છે એની લિસ્ટ લગાવવામાં આવી છે. બે હજાર પચીસ છે ત્યારે આપણે એમ કહીએ તો ચોરાણું હજારથી વધુ સોનો પ્રતિ દસ ગ્રામ પહોંચી ચૂક્યો છે. તો જે જ્વેલર્સના માલિક છે એની સાથે પણ આપણે વાત કરીશું. જેમ મેં કહ્યું પહેલાં કે હું કોઈ સોનો ખરીદવા નથી આવ્યો, પણ સોનાની કિંમત જાણવા માટે અહીંયા આવ્યો છું. અને મેં પણ વાત પણ કરી હતી કે અમે સોનાની કિંમત જાણવા માટે આવ્યા છે. દીપકભાઈ, આ સોનાના ભાવ આસમાને પહોંચી ગયા એમ કહેવા જઈએ તો સામાન્ય માણસ માટે આસમાનથી બી ઉપર ઉપર કોઈ વસ્તુ હોય ત્યાં સુધી પહોંચી ગયા છે. આ ભાવ ક્યાં સુધી પહોંચશે?
ઓવરઓલ જોવા જાય તો ઘણા વર્ષો ત્યાં સોનાનો ભાવ લાસ્ટ પાંચ વર્ષ ત્યાં અઢારસોથી બે હજાર ડોલરની વચ્ચે રહેલો હતો. એટલે આશંકા હતી કે સોનાના ભાવ વધશે, પણ આટલી સ્પીડમાં વધશે અને આ જ સર્વોત્તમ સપાટીએ પહોંચશે એવી ધારણા નહોતી. અત્યારે ટર્મ્સમાં વાત કરવા જાય તો ડોલર ટર્મ્સમાં તેત્રીસો ને પચાસ ડોલર સુધીનું સોનું પહોંચી ગયેલું છે અને ઇન્ડિયન રૂપીસમાં નવ લાખ ને એંસી હજાર રૂપિયા. એટલે આપની વાત સાચી છે કે એકદમ આસમાનને આપતા હોય એવી ટાઈપના ભાવ છે, પણ સોનું એક સોનું છે, લોકોનો એના પ્રત્યેનો વિશ્વાસ છે. જે રીતના શેર માર્કેટ વધતી હોય અને લોકો શેર લેવા માટે દોટ મૂકતા હોય, એ રીતના અત્યારે આ વધતા ભાવ રહેલા છે. એટલે લોકોમાં સોના પ્રત્યેનો વિશ્વાસ, એનું ઇન્વેસ્ટમેન્ટનું રિવોર્ડ, આપણે જે ચાર્ટ જોયો એ ચાર્ટમાં દર વર્ષે સોનું બારથી ચોવીસ ટકા જેવું રિવોર્ડ આપે છે. તો ચોવીસ ટકા જે રિટર્ન છે એ ઘણું સારું કહી શકાય. અને ઓવરઓલ અત્યારે જ્યારે એકસો બ્યાસીથી લઈને આપણે આખી અત્યારે નવ લાખ ને એંસી હજાર રૂપિયા સુધીની આખી જે મંજિલ આપણે જે જોઈ તો સોનાનું ઇન્વેસ્ટમેન્ટ ઓલવેઝ સાર્થક રહ્યું છે, ઓલવેઝ પ્લસમાં જ રહ્યું છે. એટલા માટે લોકો અત્યારે સોનાના ભાવ વધી રહેલા છે.
દીપકભાઈ, મુદ્દો એ જ છે કે શેર માર્કેટ આખી વસ્તુ અલગ છે, શેર માર્કેટનો આખા દેશમાં વર્ગ પણ અલગ છે, પણ સોનાનું જે વર્ગ છે એક સામાન્ય માણસ, ખેડૂત હોય, મજૂર હોય, સામાન્ય માણસ કે મોટો માણસ હોય, સોના તો દરેકને લાગુ પડે છે. એ નાના શુભ પ્રસંગમાં સોનું ખરીદવાનું હોય. શેર માર્કેટની વસ્તુ અલગ છે, તો સામાન્ય માણસ શું કરશે?
આપણી ભારતીય સંસ્કૃતિમાં સોનું દરેક પ્રસંગો સાથે વણાઈ ગયેલું છે. તો જ્યારે પબ્લિકની ઘરે અત્યારે પ્રસંગ છે, સામે અખાત્રીજનું મુહૂર્ત આવશે, તો લોકો જે ખરીદી છે એ તો સુકનતાણ કરી અને લેશે જ, ખરીદી કરશે જ. પણ લોકો જે પોતાની જે ખરીદી છે, જે દસ ગ્રામ લે છે એ આજે છ ગ્રામ સોનું લેશે, જો એને બજેટને હશે તો. બાકી જે લોકોને સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, અમે આંકડાઓ વાઇઝ જોવા જશું તો એવું લાગે છે કે કદાચ ભવિષ્યમાં સોનાની હજી પણ એની ડિમાન્ડ વધશે. તો લોકો અત્યારે જે દસ ગ્રામ લેવાના છે છ ગ્રામ લેશે, પણ અખાત્રીજમાં દરેક સોનારને ત્યાં ખૂબ જ સારો વેપાર થશે. અને ભવિષ્યમાં આવનારોમાં પણ લોકોને અમારે એ જ સલાહ છે કે સોનામાં સતત સોનાના ભાવ વધતા રહેવાના છે, એટલે સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું સારું છે. પણ એક નાનું કરેક્શન આવશે તો એ કરેક્શનમાં લોકોને સોનું લેવા માટેની સલાહ આપવામાં આવે છે.
એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, હાલ ફાઇનલ રેટ ગોલ્ડના કેટલા છે?
આજે આજની તારીખમાં નવ લાખને ચોર્યાસી હજાર રૂપિયાના સોનાના ભાવ છે, કે જે સર્વોત્તમ સપાટી દસ હજાર જ કહી શકાય, એટલે આપણે એક લાખ રૂપિયા સોનું પહોંચી ગયું એમ આપણે કહી શકાય નજીક.
તો કહેવાય રહ્યું છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે દોઢ લાખથી ઉપર પડે કે દોઢ લાખ સુધી પણ સોનું પહોંચ્યું છે, કે આની શક્યતાઓ કેટલી છે?
જો જ્યારે ભાવ વધતા હોય છે ત્યારે એક તેજીનો માહોલ ઊભો થતો હોય છે, ભાવ ઘટતા હોય ત્યારે મંદી આવશે એવી વાતચીત હોય. પણ ઓવરઓલ જ્યારે સોનાની પોતાની એક માઇનિંગ કોસ્ટિંગ છે, સોનું જ્યારે જમીનમાંથી નીકળે છે ત્યારે એને પોતાની અમુક લાખો ટન માટી જ્યારે એને પ્રોસેસ કરવામાં આવે ત્યારે અમુક ગ્રામ સોનું મળતું હોય છે. તો એક પ્રોસેસને જે રીતના કોઈ પણ કંપનીનું ફંડામેન્ટલ જોવામાં આવતા હોય એ રીતના સોનાને પણ એક બેઝિક રેટ છે. સોનાના બેઝિક રેટની સાથે જે ડિમાન્ડ અને સપ્લાયનો રૂલ લાગુ પડતો હોય છે, એટલે પબ્લિકે બધું વસ્તુ સાથે જોઈ અને પણ સોનું ગવર્મેન્ટ તરફથી પણ રિઝર્વ રાખવામાં આવે છે. બેંક પણ સોનાને રિઝર્વ રાખતી હોય છે. અમેરિકા હોય તો એની પાસે આઠ હજાર આઠસો ટન રિઝર્વ છે, ઇન્ડિયા છે તો એની પાસે આઠસો એંસી ટન છે, ચાઇના છે તો ચોત્રીસો ટન રિઝર્વ છે. તો દરેક ગવર્મેન્ટ જ્યારે રિઝર્વ રાખે ત્યારે એ લોકોની પોતાની એક ગુડવિલ ગણાતી હોય છે. તો સોનાને ક્યારેય પણ એને કાટ નથી લાગવાનો, સોનું ક્યારેય ડાઉન થવાનું નથી. મારે જનરલ પબ્લિક માટે કે લોકોએ સોનું ખરીદતું રહેવું જોઈએ, પણ ભાવને જે તેજી મંદીમાં ક્યારેક જે ખોટો ભાવ હોય છે ત્યારે થોડો સમય રોકાઈને જ્યારે થોડું એક નાનકડી મંદી આવે ત્યારે લઈને રાખવું જોઈએ.
દીપકભાઈ, ખરીદતું રહેવું જોઈએ, ઇન્વેસ્ટ કરવું જ જોઈએ, પણ મોંઘવારીનો દોર છે અત્યારે. ગોલ્ડ જ્યારે આટલા આસમાને પહોંચ્યો છે, બીજી તમામ વસ્તુઓમાં મોંઘવારી તો વધી જ રહી છે. આવામાં બચત થાય તો માણસ ઇન્વેસ્ટમેન્ટ કરશે, પણ બચત નહીં થશે ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરશે?
બરાબર.
એક સવાલ તો છે જ. બીજી વસ્તુ કે હવે આ સોનાનું જે ભાવની આપણે જે વાત કરીએ તો દોઢ લાખ સુધી કે પહોંચવાની શક્યતાઓ કેટલી લાગે છે?
ના, હમણાંના તબક્કા માટે તો નહીં જ, કારણ કે સોનું આટલું કોઈ પણ એક વર્ષનું આજે બેતાલીસ ટકા પિસ્તાલીસ ટકા જેવું જે રિવોર્ડ આ વર્ષમાં આપેલું છે, કોઈ અગમ્ય કારણોસર જેવી રીતના કોરોના હતો ત્યારે સોનું એકદમ વધેલું હતું, એવા કોઈ અત્યારે આ ટેરિફ વોરમાં કોઈ ચાઇના અને અમેરિકા વચ્ચે કોઈ બીજી ટાઈપનું વોર સ્ટાર્ટ થઈ જાય અથવા કોઈ ટ્રેડ વોર અમુક લેવલનું સ્ટાર્ટ થઈ જાય તો ચોક્કસપણે લોકો સોનું જમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરશે, કારણ કે ત્યારે શેર માર્કેટ ડાઉન હોવાનું છે. તો આ પરિસ્થિતિમાં સોનાના ભાવ વધી શકે, પણ એ પબ્લિકે પણ વેટ એન્ડ વોચ જોવું જોઈએ કે ભાઈ કોઈ પણ જાતનું ટ્રેડ વોર થવાની શક્યતાઓ છે અથવા થઈ રહેલું છે તો સોનામાં ઇન્વેસ્ટમેન્ટ એનું પોતાનું જે પર્સન્ટેજ છે એ ડાયવર્ટ કરવો જોઈએ.
તો હાલ શું લાગી રહ્યું છે આપણે, શું શક્યતાઓ છે કે આ આ ભાવ કેમ વધ્યા છે? એ આંતરરાષ્ટ્રીય કોઈ કારણ હોઈ શકે છે?
હા, મેં આપને બે ત્રણ કારણોમાં, એક તો સોનું પોતે ઇન્વેસ્ટમેન્ટ તરીકે લોકોએ સ્વીકારી લીધેલી વસ્તુ છે. બીજા નંબરમાં જે ટેરિફ વોરની જે વાત છે, તો એ બસો ને ચોત્રીસ ટકા સુધીની જ્યારે ચાઇના પર ડ્યુટી લાગવામાં આવે છે, તો લોકો જે બીજા અધર પ્રોડક્ટની બદલે લોકોને હવે સોનામાં વેપાર કરવો ગમશે. તો જ્યારે બહારની કન્ટ્રીમાં પણ, બહારની ફોરેન કન્ટ્રીમાં પણ લોકોનો સોના પ્રત્યેનો મોહ વધી ગયેલો છે, લોકો ખરીદી પણ સોનામાં કરી રહેલા છે. આપ જે ફિગર્સ જોવો છો એમાં ઘણીવાર એવું આવે છે કે આ વખતે આ કન્ટ્રી સોનું ખરીદી રહેલું છે. સોનાની જે ટોટલ માઇનિંગ છે એ ફિક્સ છે, સોનું જે જમીનમાંથી નીકળે છે એ તો ફિક્સ છે, તો એનું જે બાકીનું જે ડિમાન્ડ રહેશે તો એ ડિમાન્ડને પૂરી કરવા માટે સોનાના ભાવ વધવાના જ છે, નેચરલી છે. પણ ઓવરઓલ પબ્લિકે કોઈ પેનિક કરવાની જરૂરત નથી. સોનાના ભાવ એમ સડનલી એક લાખને પચાસ હજાર રૂપિયા કે એક લાખને ચાલીસ હજાર રૂપિયા પહોંચે એવી શક્યતાઓ નથી. સાથે સાથે જોતું રહેવાનું કે કોઈ પણ જાતના અગમ્ય કારણોસર આવી જાય કે કોઈ ફરજિયાત ઇમરજન્સી જેવા કારણો હોય ત્યારે સોનું ચોક્કસ વધે. લોકોએ સોનામાં ઇન્વેસ્ટમેન્ટનો પર્સન્ટેજ મૂકી જ રાખવો જોઈએ, એ ચોક્કસની વાત છે, કારણ કે સોનું ગમે ત્યારે પણ વધી જતું હોય છે અને ગમે ત્યારે કામમાં પણ આવતું હોય છે. જ્યારે બીજી બધી જે અધર ઇન્વેસ્ટમેન્ટ છે એ કામમાં નથી આવતા હોતા. આપે કીધું એમ કે જ્યારે વધારો નહીં હોય તો શું, તો કે આપણામાં ભૂતકાળમાં પણ આપ જોશો ત્યારે બાર્ટર સિસ્ટમ હતી. રાજા રજવાડાના ટાઈમમાં સોનું અપાતું ને ઘઉં ચોખા કે જે કાંઈ જરૂરિયાતની વસ્તુ છે એ સામે મળતી હતી. તો સોનું છે એ એક કરન્સીના રૂપમાં પણ ચાલવાનું છે. એટલે ભવિષ્યમાં સોનાના ભાવ વધવા પાછળના કારણો આ પણ હોઈ શકે કે એને કરન્સીના રૂપમાં પણ લોકો સોનાને જોઈ રહેલા છે. ઇઝી લિક્વિડેટ એનું તરત જ એમાંથી કેશ ઊભી થતી હોય છે, એમાં તરત બેંકમાંથી એમાં પૈસા આવી જતા હોય છે. તો સોનાને વેચવાથી પણ ઝડપથી એની ઇઝી લિક્વિડિટી જે છે એ પણ એને ખૂબ માન્ય કરે છે.
દીપકભાઈ, અહીંયા ચાર્ટમાં આપણે બે હજાર ચોવીસમાં પંચોતેર હજાર ચારસો રૂપિયાનો ભાવ છે દસ ગ્રામનો અને અત્યારે બે હજાર પચીસ ચાલી રહી છે, તો આટલું બધું જે ડિફરન્ટ આવી ગયો, સમજી લો પચીસ હજાર જેટલો ડિફરન્ટ આવી ગયો છે એક જ વર્ષની અંદર, તો કેમ કહી શકાય કે હવે જે દોઢ લાખ સુધી નહીં પહોંચે? કેમ કે એક જ વર્ષમાં આટલો ડિફરન્ટ આવ્યો છે.
હાજી, મેં આપને બતાવ્યું એમ કે સોનાને વધવાના એક આટલા વર્ષોનો ચાર્ટ બતાવી રહેલો છે કે સોનું દર વર્ષે ચોવીસ ટકા, ત્રીસ ટકા, વીસ ટકા, આ બધી એનું દર વર્ષની પેટર્ન છે. અને સોનાની પણ પોતાની પ્લસ માઇનસની એક પેટર્ન છે અને overall economics, overall business, overall એના ઘણા બધા ફેક્ટર અસર કરતા હોય છે. તો અહીંયા જોવા જઈએ તો સડનલી પચીસ હજારનો ઉછાળો બરાબર છે, પણ આપનું કહેવાનું એવું છે કે હજી બીજા પચાસ હજારનો ઉછાળો આવે તો એ શક્યતાઓ જે સહન થઈ શકે એવું દરેક બિઝનેસ માટે પણ એક વાયેબલ હોય તો એ સોના માટે એટલો ઝડપથી ઉછાળો શક્ય નથી. શક્ય સો ટકા સોનાનો ભાવ દોઢ લાખ રૂપિયા થવાના જ છે, પણ એને ગ્રેજ્યુઅલ સમય માગી લેશે અને ગ્રેજ્યુઅલી વધશે.
આપનો સોના સાથે કેટલા વર્ષનો નાતો રહ્યો છે?
છેલ્લા ત્રીસ વર્ષો થયા અમે હું આ બિઝનેસ સાથે સંકળાયેલો છું. મારા ફાધર પણ આ બિઝનેસ સાથે સંકળાયેલા છે, દાદા પણ આ બિઝનેસ સાથે સંકળાયેલા હતા. એટલે અમે તો ઘણા વર્ષોથી આ સોનાની સાથે જોયેલો આખો બિઝનેસ છે કે સોનાની સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધીમાં શું એની જર્ની હોય છે, સોનામાં શું રિટર્ન મળતું હોય છે, શું રિવોર્ડ મળતું હોય છે, તો આ ઘણા વર્ષોનું સાથે છે.
હાઈએસ્ટ રેટમાં ગોલ્ડ પહોંચ્યો છે. મેં આપે કહ્યું કે દાદાથી લઈને આપ સુધીનો અત્યારે જે વ્યાપાર કરી રહ્યા છો, તો વ્યાપાર પર કેટલું અસર છે અત્યારે? કેમ કે હાઈએસ્ટ રેટ પર અત્યારે ગોલ્ડ પહોંચ્યો છે, તો વ્યાપાર પર કેટલા ટકા અસર પડ્યું છે? કસ્ટમર કેવા આવી રહ્યા છે કે નથી આવી રહ્યા?
અત્યારે ચોક્કસપણે ઘરાકી ઘટી ગયેલી છે. દરેક જ્વેલર્સને ત્યાં કસ્ટમર વેઇટ એન્ડ વોચની પ્રતિક્રિયામાં આવી ગયો છે. કસ્ટમર જે ખરીદ કરતો હતો, અમે બધા જ્વેલર્સના ફિગર જે ટર્નઓવર છે એ વધેલા. ગોલ્ડ ગણીએ છીએ તો કન્ઝમ્પશન ઓફ સિલ્વર ગણીએ છીએ તો એ ઘટેલા છે. લોકો છે જ્વેલર્સને ત્યાં સોનાના ભાવ વધે છે, પણ ઘરાકીનું પ્રમાણ ખૂબ ઘટી ગયેલું છે. એટલે જે મંદીનું માહોલ છે એ અહીં પણ જોવા મળી રહ્યો છે.
છેલ્લી આશા શું છે આપને? કેમ કે કસ્ટમરને તો આશા એ છે કે ભાવ ઘટે એટલે ખરીદી કરીએ. વ્યાપારી તરીકે આપને શું આશા છે ગોલ્ડ પાસેથી, સોના પાસેથી, કે ભાઈ થોડું ડાઉન થાવ તો અમારી કસ્ટમર આવે, એવું કંઈ લાગે છે?
હા, ચોક્કસથી. જ્યારે સોનાનો ભાવ થતો હોય છે, સ્ટાર્ટ થઈ જતા હોય છે, તો અત્યારે અમે સોના પાસે એવી જ વિનંતી કરીએ કે અત્યારે હવે થોડું સ્ટેબલ થાય, અમને બિઝનેસમાં સ્ટેબલનેસ મળે, તો આ તો ચોક્કસ છે. પણ સાથે સાથે અમે લોકો એવી પણ વિશ કરીએ છીએ કે જ્યાં સુધી આ પૃથ્વી લોકો ઉપર લેડીઝ લોકો છે ત્યાં સુધી સોનાનો વપરાશ કન્ટિન્યુઅસ ચાલુ છે અને એ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. એટલે અમને જ્યાં સુધી લેડીઝ લોકો છે ત્યાં સુધી સોનું અમારું વપરાતું જ રહેશે. લોકો દાગીનાના સ્વરૂપમાં અથવા કોઈના કોઈ સ્વરૂપે ખરીદ કરતા રહેશે અને શૃંગાર સજતા રહેશે. Thank you.
તો દીપકભાઈ છેલ્લા ત્રીસ વર્ષ આ ગોલ્ડના કારોબાર સાથે જોડાયેલા છે. જે રીતે આપણે વાત કરી રહ્યા હતા અને અમે શરૂઆતમાં જે આપણે લિસ્ટ બતાવ્યું હતું, ઓગણીસો સિત્તેરમાં એકસો રેટ હતું, ત્યારબાદ દર વર્ષે કેવી રીતે અહીંયા રેટ વધતા ગયા છે દસ ગ્રામ ઉપર, અને ફાઇનલી જે અહીંયા લિસ્ટ છે બે હજાર ચોવીસ સુધીનો છે અને બે હજાર ચોવીસમાં પંચોતેર હજાર ચારસો રૂપિયાનો અહીંયા રેટ લગાવવામાં આવ્યા છે. તો હવે જે દીપકભાઈ આપણી સાથે વાત કરી રહ્યા હતા કે જે વાતો ચાલી રહી છે કે દોઢ લાખ રૂપિયાના ભાવ સુધી ગોલ્ડ પહોંચી જશે, સોનો પહોંચી, એ વાતથી પણ દીપકભાઈ તો ઇનકાર કરી રહ્યા છે, કારણ કે ભાવ વધતા રહે છે અને ભાવ વધતાની સાથે જ એની ગ્રાહકી પર પર અસર પડે છે. અત્યારે જે વાત કરતા જણાવ્યું છે કે જે કસ્ટમર છે એમાં ઘટાડો થયો છે, બિઝનેસમાં પણ ઘટાડો થયો છે, પણ આશા રાખીએ છીએ કે જ્યાં સુધી આ ભાવ ઘટશે ત્યારે એના કસ્ટમર ફરીથી વધશે. તો ગોલ્ડ પાસેથી પણ એવી અપેક્ષા છે. પણ આ એક ભૌગોલિક વાતાવરણમાં આંતરરાષ્ટ્રીય લેવલ પર જે કંઈ ઉઠાપટક ચાલી રહી છે એની વચ્ચે આ ગોલ્ડના ભાવ વધી રહ્યા છે અને હવે ભાવ ઘટવાની સંભાવનાઓ દીપકભાઈ જેવા અનેક જ્વેલર્સને પણ છે અને લાખો કરોડો કસ્ટમરને પણ છે જે ગોલ્ડ ખરીદવા માંગે છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.